અમારા ક્ષત્રિય સમાજના આટલા બધા વિરોધ સામે પણ ભાજપ સરકારે રૂપાલાને છાવરીને જે ટિકિટ આપી છે એનો તો અમને સખત વિરોધ છે જ એનો તો વિરોધ ઉગ્ર છે અને આ વિરોધ ઇલેક્શન પૂરતો નહીં ઇલેક્શન પછી પણ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ વિરોધ અમારો જારી જ રહેશે અને તમારા આ માધ્યમ દ્વારા મારે મોદીજી સાથે મોદીજી સુધી એક વાત પહોંચાડવી છે આટલી મોટી મોટી મહિલા સશક્તિકરણ વાતો કરે છે મેં એમના ઘણા પ્રવચન સાંભળ્યા છે ભાષણ સાંભળ્યા છે અને હું એવું માનતી હતી કે મોદી સાહેબ સ્ત્રીઓ પ્રત્યે બહુ સંવેદનશીલ છે કારણ કે એમના ભાષણમાં પ્રવચનમાં મેં જોયું છે કે જયારે મહિલાઓની દુઃખની વાત આવે છે ને ત્યારે ભાવુક થઈ જાય છે એમની આંખોમાંથી આંસુ પણ મેં જોયા છે તો જયારે અમારા આખા સમાજની મહિલાઓની આખી અસ્મિતાની વાત છે એમની ઇજ્જત પર સવાલ આવ્યો છે ત્યારે મોદી સાહેબ કઈ છે કે કેમ કોઈ પ્રતિક્રિયા આપતા નથી આ તો એવું થયું કે મુમેરામ અને બગલ મેમંડી સરકાર છે જે ભાજપ સરકાર છે ગમંડી સરકાર છે ક્ષત્રિયની જરૂર નથી એવું લાગી જ રહ્યું છે અને એ લોકો એવું અમને બતાડે છે કે અમારે ક્ષત્રિયની જરૂર નથી કેમ તો એ લોકો એમ આ જે આ બધું જે છે સરકારી પ્રશાસનોનો ઉપયોગ કરીને એ લોકો અમારા આંદોલનને દબાવવા માંગે છે પણ ભાઈ અમે તો ક્ષત્રિય છે ને અમારો ધર્મ જ છે લડવું એમ અમે ચાહે રણ મેદાનમાં લડતા હોઈએ કે ઉપવાસ પર બેસીને લડતા હોઈએ અમારા શસ્ત્ર બદલાયા છે અમારું લોહી બદલાયું નથી અને તમે લોકો આ એટલા જ બધા સક્ષમ છો તમે તમે એટલું જ બધું કોન્ફિડન્સ છે બધું બરોબર તો પછી તમે લોકો અમારા સમાજના આગેવાનોને બોલાવીને છુપાઈ છુપાઈને કેમ મિટિંગો કરો છો ખુલ્લે આમ બહાર આવો ને અને તમે અમારા આખા સમાજને તમારે ખાલી એક વ્યક્તિને સમજાવવાનો હતો એની સામે તમે અત્યારે અમારા સમાજને આખા સમજાવવા જાવ છો આગેવાનોને બોલાય બોલાઈને મિટિંગો કરો છો અમારી એકતા તોડવાની હું કોશિશ કરો છો પણ જયારે ક્ષત્રિય સમાજ એક થાય ને ત્યારે એમાં કોઈનું ચાલશે નહીં અને અમે બધા અત્યારે ક્ષત્રિયો એક જ છીએ અને તમે જે તમારી પુરૂષોત્તમ રૂપાલાને ટિકિટ આપીને જે તમે પ્રતિક્રિયા બતાવી છે હવે આનું રિઝલ્ટ અમે ઇલેક્શનમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીને અમે અમારી પ્રતિક્રિયા બતાવીશું જય ભવાની જય